નમસ્કાર, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. હું તમારો મિત્ર દિવેશ. વાત કરશું આજે એક jamnagar માટે ખૂબ જ ખુશી અને ગર્વની જે વાત છે તે દેશભરમાં પ્રથમ ગોવંશને લગતી અને દેશી ગાયને લગતી એક યુનિવર્સિટી કાર્યરત થવા જઈ રહી છે, જેના પ્રથમ કુલપતિ તરીકે, ગુરુ તરીકે જામનગરના વૈદ્ય એવા ડોક્ટર હિતેશ જાનીની નિમણૂક થવા જઈ રહી છે. આપણી સાથે જોડાયા છે જામનગરના ડોક્ટર હિતેશ જાની, તેમની પાસેથી જાણશું. સર, પ્રથમ તો જે યુનિવર્સિટી જે છે સ્થાપવા જવા જઈ રહી છે તેનું નામ જે આપવામાં આવ્યું છે તે કેમ આ યુનિક રાખવામાં આવ્યું છે અને ક્યારથી આ કાર્યરત થશે?
મને બહુ જણાવતો આનંદ થાય છે કે ભારતની પહેલી ગૌ વિશ્વવિદ્યાપીઠ 17 તારીખે માનનીય આરોગ્યમંત્રીના હસ્તે શરૂ થવા જઈ રહી છે. આપણે જ્યારે પૂછ્યું કે યુનિવર્સિટીનું નામ આ યુનિક કઈ રીતે છે, તો ભારતની દરેક વાત યુનિક જ હોય. ભારતમાં ગાયને માતા માની છે, ગાયને દેવતા માની છે, ગાયના માટે પૂજ્યભાવ છે, પરંતુ ગાય પણ એ અભ્યાસનો વિષય હોય, ગાય પણ એ વિશ્વની માતા છે એ બતાવવું હોય તો આપણે પુરવાર કરવું પડે. અને એટલે ગાય, ગૌવંશ અને ગાયની બધી જે કંઈ ડેરાઇવેટિવ્સ છે, જેને આપણે પંચગવ્ય કહીએ છીએ, એના પર એક આંતરરાષ્ટ્રીય કક્ષાનું રિસર્ચ સેન્ટર શરૂ કરી રહ્યા છીએ અને એટલે નામ પણ ભારતી આપ્યું છે અને એ છે ગૌ વિશ્વ વિદ્યાપીઠ.
ભારતની આ પ્રથમ યુનિવર્સિટી હશે કે જે ગુજરાતમાં સ્થાપિત થશે, કઈ જગ્યાએ થવાની શક્યતા અને ક્યારથી કાર્યરત થશે?
જી, આમ તો ગાંધીનગરમાં આનું સ્થાપના કરી રહ્યા છીએ. કાર્યક્રમ પણ ગાંધીનગરમાં છે અને એનું હેડક્વાર્ટર પણ ગાંધીનગર જ રહેશે, કારણ કે ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે. ગુજરાત વિશ્વમાં, દેશમાં નંબર 1 બનવા જઈ રહ્યું છે જ, તો આનું મુખ્યાલય પણ ત્યાં રહે એવી કલ્પનાથી અમે જે ફાઉન્ડેશન છે એમણે નિર્ણય કર્યો કે હેડક્વાર્ટર ગાંધીનગરમાં રાખવું અને 17મી તારીખે ફોર્મલ ઉદ્ઘાટન છે, પણ આવતા જ એકેડેમિક યરથી એના બધા અભ્યાસક્રમો અને રિસર્ચની એક્ટિવિટી શરૂ થઈ જશે.
આમાં કયા કયા અભ્યાસક્રમોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને કોણ કોણ આમાં આગળ અભ્યાસ કરી શકશે, કઈ કઈ મર્યાદાઓ મૂકવામાં આવી છે?
સાધારણ રીતે આ જે સ્ટ્રક્ચર છે, જનરલી યુનિવર્સિટી શું હોય કે 12મા પછી કે 10મા પછી ડિપ્લોમા હોય, 12મા પછી ગ્રેજ્યુએશન હોય. અહીં જે આપણે વિચાર્યું છે એમાં બાય એન્ડ લાર્જ તો પોસ્ટ ડોક્ટરલ રિસર્ચ, કે જે ગાયના વિષયમાં, દૂધના વિષયમાં, ઘીના વિષયમાં વિશ્વને આપણે કંઈક માર્કર ફરીથી પાછા આપવા છે. કારણ કે આજે દૂધની વાત કરીએ તો જે વેસ્ટર્ન દૂધના કોન્સેપ્ટ છે, ગાયની વાત કરીએ તો બી જર્સીની વાત આવે, કારણ કે વિશ્વમાં ગાય છે જ નહીં, વિશ્વમાં તો જર્સી છે, ગાય જેવું પ્રાણી છે. તો બધા રિસર્ચ જર્સી ઓરિએન્ટેડ, એટલે કે બોસ ટોરસ ઓરિએન્ટેડ બધા કામો થયા. એનું દૂધ એટલે A1 milk, તો દૂધની વ્યાખ્યા, A1 મિલ્કની વ્યાખ્યા આપણે બધી માનવી પડી. અને આપણી બધી 40 વેટરનરી ઇન્સ્ટિટ્યૂટ અને ઇવન ગાય ઉપર અભ્યાસક્રમ કરતી બધી એ વિદ્યાશાખાઓ માત્ર પશ્ચિમની ગાયને ગાય માની અને દૂધની વ્યાખ્યા, ઘીની વ્યાખ્યા બધા એ લોકો કહે કે ભાઈ ઘીમાં આટલું ફેટ હોય. હકીકતમાં ઘીના કોન્સેપ્ટ આપણે જુદા છે. તમે ડિક્શનરી જુઓ તો બોસ ટોરસમાંથી આવતું જે મિલ્ક છે એની વ્યાખ્યા હોય, પછી ઘી તો શબ્દ જ નથી ત્યાં.
તો બટર મિલ્ક છાશ માટે કહેવાય, બટર ઓઇલ એ માખણ માટે કહેવાય અને ક્લેરિફાઈડ બટર એટલે ઘી. તો આપણી તો આખી વ્યાખ્યા અલગ જ છે. તો આ બધી કોણ કહેશે? તો એક માર્કર ઇન્સ્ટિટ્યૂટ છે, એટલે અહીંયા તો માઇક્રોબાયોલોજી, બાયોલોજી, ફૂડ ટેકનોલોજીના આધારે આપણે માર્કર સ્થાપિત કરવા છે, એટલે પોસ્ટ ડોક્ટરલ રિસર્ચની ગુંજાઈશ અહીંયા પહેલે છે, જેની આવશ્યકતા છે. બીજું જે મેનેજમેન્ટના અભ્યાસક્રમો પણ મેં કરવા વિચારી રહ્યા છીએ કે ગ્રેજ્યુએટ થયા પછી ખાસ કરીને જેમ કે બીફાર્મ છે, બીએમએસ છે, એમબીબીએસ છે અને મેનેજમેન્ટમાં બીબીએ કર્યું છે, તો ગૌશાળા મેનેજમેન્ટ, આજે આટલી બધી 5000 ગૌશાળા, હું ભારત સરકારમાં એનિમલ વેલફેર બોર્ડમાં ડાયરેક્ટર છું, ખબર છે કે ગૌશાળાઓ કેમ ને કેમ ચાલે, દાનથી જ ચાલે, પણ ખરેખર જો ઇન્ડસ્ટ્રી સાથે ગાય અને ગૌવંશને જોડાય તો કંઈક સારા વિષયો અને આજના જે ટેકનોક્રેટ્સ છે, આજના જે ગ્રેજ્યુએટ્સ છે, એ કંઈક ઈચ્છે છે, તો બધા માસ્ટર ડિગ્રી અભ્યાસક્રમો હશે, પોસ્ટ ડોક્ટરલ રિસર્ચ માટેના ફેલોશિપ આપવામાં આવશે. એટલે વધારે છે ડિપ્લોમા વિચાર્યા છે કે ડિપ્લોમા એ કાઉ હર્ડિંગ, જેમ કે ગોચર છે, ગાયને ચરાવવાનું, ગાયને દોવાનું, એ આજે ભૂલાઈ રહ્યું છે, તો એની પણ ટ્રેડિશનલ ટેકનોલોજીથી જરા એનહાન્સ કરી અને એવા ડિપ્લોમા કોર્સ પણ ચલાવશું. પણ આવી અત્યારે યોજના છે.
મુખ્ય આ પ્રકારની યુનિવર્સિટી બનાવવા માટેનો હેતુ શું છે અને આ યુનિવર્સિટી કાર્યરત થતા ભવિષ્યમાં શું ફાયદો થઈ શકે છે?
જી, મુખ્ય હેતુ તો એ જ છે કે દેશી ગાય બાબતમાં ભારતે દુનિયાને કહેવું પડે. જેમ કે કેરી, મેંગો, કેસર કેરી ક્યાં હોય તો સૌરાષ્ટ્રમાં હોય, હાફૂસ ક્યાં હોય તો રત્નાગીરીમાં કે વલસાડની હોય. હવે જો એરિયા સ્પેસિફિક મેંગોની પણ આટલી વેરાયટી જે તે એરિયામાં હોય તો પશ્ચિમમાં ગાય જ નથી. જરા સાંભળીને ઘણાને જાણતા નથી અને આશ્ચર્ય થાય. પશ્ચિમમાં જે ગાય જેવું દેખાતું એક પ્રાણી છે, એટલે એ છે બોસ ટોરસ છે. એ ગાય જેવું દેખાય છે પણ એકચ્યુઅલી ગાય નથી. આપણી જે દેશી ગાય છે એ બોસ ઇન્ડિકસ છે, એનો ડીએનએ અલગ છે, એનો જીન્સ અલગ છે. હવે યુરોપમાં, અમેરિકામાં એ નથી, એટલે એના પર રિસર્ચ જ નથી થતું. ભારતમાં તો 40 વેટરનરી ઇન્સ્ટિટ્યૂટ, મેં આપને કહ્યું એ મુજબ એ જ જર્સીનો બધો અભ્યાસક્રમ બધા વેટરનરી ડૉક્ટરો ભણ્યા હોય, એના વિશે જ બધું ભણ્યા હોય, એનું દૂધની પણ માહિતી, એના જ ગુણોની ખબર હોય. તો આયુર્વેદ, ભારત, આપણું જે ગૌ વિજ્ઞાન એ જે રિસર્ચ કરશે તો જ દુનિયાને આપણી ગાયની ખબર પડશે. એટલે ભારતે જ આ પહેલ કરવી પડે અને ઘણા વખતથી એ પેન્ડિંગ હતું, તો આ કામ આપણે કરવા જઈ રહ્યા છીએ.
યુનિવર્સિટીમાં પ્રથમ કુલપતિ તરીકે, ગુરુ તરીકે આપની નિમણૂક થવા જઈ રહી છે. આટલા વર્ષોની આપણી ગાય પાછળની એક લાંબી તમારી મહેનત છે. શું શું એ માટે મહેનત અગાઉ ગાય માટે આપના દ્વારા કરવામાં આવી છે? કઈ કઈ સંસ્થાઓમાં કેટલા વર્ષથી આપ કામ કરી રહ્યા છો?
સૌથી પહેલાં તો ગુજરાત સરકારનું ગૌસેવા આયોગ, ગૌચર વિકાસ બોર્ડ, ડૉક્ટર વલ્લભભાઈ હતા, એની સાથે કામ કરવાનો મોકો મળ્યો. હું મારી યુનિવર્સિટીમાં, આયુર્વેદ યુનિવર્સિટી એ ભારતની પ્રાઇમ યુનિવર્સિટી આપણી જામનગરમાં છે, એમાં હું પ્રિન્સિપાલ તરીકે રહ્યો. એ જ રીતે ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડમાં છેલ્લા 8 વર્ષથી હું ડાયરેક્ટર છું. પંચગવ્ય ક્લિનિકલ રજિસ્ટ્રી ગુજરાત સરકારે બનાવી, એમાં પણ હું ચેરમેન તરીકે રહ્યો. અલગ અલગ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં જ્યાં વેટરનરી ડિપાર્ટમેન્ટ છે ત્યાં પણ પ્રયત્ન એવા કર્યા હતા કે આપણે દેશી ગાય માટે કરીએ. નો ડાઉટ ભારત સરકારનું અને ગુજરાત સરકારનું ધ્યાન તો ગયું છે, પણ સ્વતંત્ર ગાય માટે અને દેશી ગાય માટે જ કામ કરવું, આવો પહેલો પ્રયત્ન જે ઘણા વર્ષોથી ઈચ્છા હતી કે આ કરવું જોઈએ અને એક આયુર્વેદાચાર્ય તરીકે મારી ફરજ છે, એટલે વ્યક્તિગત ધોરણે અને અમારી આખી ટીમ છે ગૌ વિશ્વ વિદ્યાપીઠ ફાઉન્ડેશનની અને ગુજરાત સરકાર માન્ય આરોગ્યમંત્રીને જ્યારે ઉદ્ઘાટન માટે મળ્યા તો અમને કીધું કે આ ગાય જર્સીને કાઢો. જર્સીને તો કાઢી શકાય કે જો દેશી ગાય વિશે આપણે સાયન્ટિફિક જાણતા હોઈએ. તો એ બીડું ઉઠાવવાનો મોકો મળ્યો છે અને આટલા વર્ષોની મહેનત પછી એમ થાય છે કે એક સારું ભારતનું જે મૂળ ધ્યેય છે કે ગાય આધારિત જીવન વ્યવસ્થા એ આપણે ફરીથી પાછા લાવી શકીશું.
યુનિવર્સિટી કાર્યરત થયા પછી, આનો અભ્યાસક્રમ પૂર્ણ કર્યા પછી લોકો જે દેશી ગાયનું જે છે તેને એક ઉદ્યોગ તરીકે લઈ જવા માંગો છો, શું આગામી દિવસો?
જી, આખા ફોકસ જ એવું છે કે ગાયને આપણે માત્ર દયા, દાન, ધર્મ સાથે જોડી. ગાય માતા કી જય બોલવામાં ગૌરવ થાય. ભારતના કોઈ પણ ધર્મના માણસ હોય, બધાને ગાય માટે તો એટલો જ પ્રેમ છે. કોઈ ગાયને મારવા માગે છે એવું વાસ્તવમાં નથી, પરંતુ ગાયને ધાર્મિક રીતે ને દયાથી બિચારી આ રીતે જોઈને જ્યારે ભારતના ભાગલા પડ્યા ત્યારે આપણી પાસે 90 કરોડ ગાય હતી અને 30 કરોડ આપણા હ્યુમન પોપ્યુલેશન હતું ભારત. આજે 9 કરોડ ગાય છે અને આપણે 130 કરોડ થઈ ગયા. જો આપણે ગાયને માતા માનતા તો ગાયની સંખ્યા કેમ ઘટી, ગાયની કેમ કતલખાને જાય છે? તો આ બધાને અમે જવાબ દેવા માટે ગાયને વિજ્ઞાન સાથે જોડવી, ગાયને ઇન્ડસ્ટ્રી સાથે જોડવી, ગાયને ઉદ્યોગ સાથે જોડવી, એ જ એક ઉકેલ હતો અને છે. અને એટલે જેમ બધી યુનિવર્સિટીમાં એકેડેમિક કાઉન્સિલ હોય, રિસર્ચ કાઉન્સિલ હોય, એ જ રીતે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ હોય, પણ આપણું જે ગૌ વિશ્વવિદ્યાપીઠ છે એમાં અમે ઇન્ડસ્ટ્રીયલ કાઉન્સિલ બનાવી છે. એટલે બધા જે અભ્યાસક્રમો છે એ ઇન્ડસ્ટ્રી સ્પોન્સર હશે, એટલે પીપીપી મોડેલથી રિસર્ચ થશે, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનર. એટલે એક જે ડૉક્ટર કે પીએચડી થયેલો કે માસ્ટર ડિગ્રીવાળો છોકરો પોતાની ફિલ્ડમાં તો એક્સપર્ટ હશે, પણ અહીંયા આવ્યા પછી મેનેજમેન્ટ કે ટેકનોલોજી કે બાયોટેકનોલોજી કે ડેરી કે ફૂડ એન્ડ ન્યુટ્રિશનમાં એ માસ્ટર અથવા પોસ્ટ ડોક્ટરલ રિસર્ચ કરશે, પણ એને એક ઇન્ડસ્ટ્રી એને સ્ટાઇપેન્ડ આપશે અથવા સ્પોન્સર કરશે. પછી જે પેટર્ન થશે એ જીવીવી એટલે કે ગૌ વિશ્વવિદ્યાપીઠની, પેલો જે સ્કોલર છે, સાયન્ટિસ્ટ છે એની, અને પેલી ઇન્ડસ્ટ્રીની. જો ઇન્ડસ્ટ્રીયલ બેકઅપ ન હોય તો ગાય કે આ બધા વિજ્ઞાનની વાતો વ્યર્થ થશે. અમે કંઈ ફી રાખીને યુનિવર્સિટી ચલાવવા નથી માગતા. અમે તો આખી યુનિવર્સિટી છે એ પીપીપી મોડેલથી ચલાવવાની કલ્પના છે, જે કદાચ ભારતમાં નવો વિચાર છે કે રિસર્ચ કરવું, અને કારણ કે પેટર્ન કરાવી છે ત્યારે સ્વાભાવિક જ થાય. મારા ઘણા બધા પેટર્ન પંચગવ્યના રિસર્ચના છે. હું ઇન્ડસ્ટ્રીયલ મેન્ટર તરીકે બ્રેસ્ટ કેન્સરની દવામાં રહ્યો, ડાયાબિટીસની દવામાં રહ્યો, પરંતુ અમે એનો કોઈ બીજો ઉપયોગ ન કર્યો. પણ હવે જો એ સ્કોલર એ રિસર્ચ કરીને પેટન્ટ કરાવીને કમાય તો દુનિયાને આપણે સારી દવાઓ આપી શકશું પંચગવ્યની, દુનિયાને સારું દૂધ, સાચું દૂધ આપી શકશું, દુનિયાને સાચું ઘી આપી શકશું. એટલે ઇન્ડસ્ટ્રીયલ બેકઅપથી જ આખી યુનિવર્સિટી ચાલશે.
Khabar gujarat સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આ હતા જામનગરના ડોક્ટર હિતેશ જાની, જે જણાવી રહ્યા છે કે 17મી મે 2025 તે સૌ કોઈ ગૌ પ્રેમીઓ માટે ઐતિહાસિક દિવસ બનશે અને આગામી દિવસોમાં એક યુનિવર્સિટી કાર્યરત થશે, જે ગૌ વિશ્વમ વિદ્યાપીઠમ જે છે તેના માધ્યમથી લોકો ન માત્ર ગાય વિશે જાણશે પરંતુ તેના સંશોધન અને તેના ઉપર અભ્યાસ કરીને તેને એક ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરમાં લઈ જવા માટેના પ્રયાસો આગળ ધપાવશે. નમસ્કાર.
નમસ્તે.